કરજણથી કરજણ તાલુકાના સારિંગ ગામ પાસે રેતીના સ્ટોક ઉપર કામ કરતા બે યુવાનોનું ઘટના સ્થળે મોત. કરજણ નરેશ્વર મુખ્ય માર્ગ ઉપર સારિંગ ગામ પાસે ભાગ્યલક્ષ્મી સેલ્સ એન્ડ સપ્લાયર સાદી રેતીના સ્ટોક ઉપર કામ કરતા બે યુવાનોને કરંટ લાગતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હોવાના અહેવાલ સામે આવ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર કરજણના નારેશ્વર પાલેજ રોડ ઉપર આવેલી રેતીના સ્ટોક પાસે કરંટ લાગવાથી બે યુવાનોના મોત થયા છે. સારિંગ ગામ પાસે રોડ ઉપર આવેલ રેતીના સ્ટોક ઉપર કામ કરતા બે યુવાનોને કરંટ લાગ્યો. રેતીના ચારણના ચારના ઉપરથી કરંટ લાગતા મોત થયાનું પ્રાથમિક તારણ. મરણ જનાર યુવાનોને પોસ્ટમોર્ટમ અર્થે કરજણ અ, સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા છે. મૃત્યુ પામનાર બંને યુવાનો તાલુકાના પુનિતપુરાના હોવાનું સામે આવ્યું છે. મૃત્યુ પામનાર યુવાનોના પરિવારમાં શોકનો માહોલ તેમજ આ ઘટનાને લઈને કરજણ પોલીસે સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. સમગ્ર ઘટનાની આગળની કાર્યવાહી પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ સામે આવવાનું અનુમાન છે. Bureau report, Karjan Sandesh news, Karjan.